બુટલેગઢ સંચાલક દ્વારા સ્ટોલ પાસે વિદેશી દારૂ ધંધો કરતા હોય ધંધો કરવાની ના પાડતા હુમલો કરાયો હુમલામાં સ્ટોલ સંચાલક અને ભાગીદાર બારડોલી સરદાર હોસ્પિટલ ખસેડાયા પ્રાપ્ત માહિતી અનુસાર ભૂપેન્દ્રસિંહ તોમર અને તેમના ભાગીદાર દીપક સરોજે બારડોલીના શિવાજી ચોક પાસે શિવ તરબૂચ અને ફ્રૂટ સેન્ટરનો સ્ટોલ ધરાવે છે આ સ્ટોલ પાસે બારડોલીના સ્થાનિક બુટલેગરના માણસો અવારનવાર વિદેશી દારૂનો વેપલો કરતો હોય સ્ટોલ સંચાલક દ્વારા ધંધો ન કરવા માટે મૌખિકમાં ના પાડી હતી ગતરોજ રાત્રે સ્ટોલ સંચાલક દ્વારા સ્ટોલ પાસે દારૂનો ધંધો ન કરવાનું કહેતા બુટલેગર અને તેમના સાથીદારો ઉશ્કેરાઈ જઈ સ્ટોલ સંચાલકો ઉપર જીવલેણ હુમલો કર્યો હતો ઈજાગ્રસ્ત થયેલ સ્ટોલ સંચાલકોને સારવાર અર્થે સરદાર સ્મારક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સમગ્ર મામલે બાડોલી પોલીસે ફરિયાદી ભુપેન્દ્રસિંહ તોમરની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે ગઈ નમંતરુદની દુકાન પર બેસેલો તો મેં અને મારા પાર્ટનર દીપકભાઈને મેં રાજુ ખાંસી દારૂવાળો ત્યાં બેસેલો હતો મારી સાથે તો એમને એમ કીધું કે અહીંયા નહીં બેસવાનું રોજ રોજ આવીને અહીંયા અમારો ધંધો છે અહીંયા નહીં બેસવાનો કેમ કે અહીંયા તમે બેસો અહીંયા પોલીસ વાળા અમને આવશે ને અમને પકડી લઈ જશે તમારા સાથે અહીંયા તમે રોજના આવો અને દારૂનો ધંધો કરો અહીંયા એક દુકાનમાં બસ કંઈ નહીં એમાં બોલાબોલી થઈ ગઈ એમાં પછી એમના ભાઈ એમના કોયરાઓ એના ભાઈ લોકો બધા આવીને પછી મારવાની ધમકી આપી અત્યારે હું મારા માણસને બોલાવું હું તમને માર ખવડાવું

બી કઈ નઈ કડો હાથમાં લઈને પછી પછી ડાયરેક્ટ આવ્યો ગાડી પરથી આવ્યો એના પપ્પા સાથે એના પોયરાની વાત થઈ અત્યારે અત્યારે મારા માણસ મૂકું એવી રીતના કહીને ગયા રાજુ ખાન પછી એમના પોયરા આવ્યો અને પછી ડાયરેક્ટ વાતચીત કઈ ડાયરેક્ટ હમલો જ કરી રાખ્યો કેમકે તમારી બહુ વધી ગયેલી છે એમ કે તમારા બાપી જગ્યા છે એમ કે અહીંયા ધંધો કરતા છે ધંધો બધો બંધ કરી રાખો તમારે એમ કે આમ ધ્યાન રાખવી કઈ જ નથી એ મને ધમકી આપીને ગયેલા એમ કે તમે અહીંયા ધંધો કીતના કરી શકો અને સાહેબ અહીંયા મને ત્રણ ટાકા આવેલા છે અને આમ મારા મિત્રને બે ટાકા આવેલા છે આમ કઈ નહીં આ લોકોનો આ રીતના મારા મારી આ રીતના દારૂ વેચે અને સેક્શન આપીએ બે લાખ ત્રણ લાખ રૂપિયા સેક્શન આપીએ એમાં તમે શું કરી લેવો એમ કે એવું કે ધમકી આપીને જતા કે તમને અહીંયા જીવવાનું તમને બંધ કરે તો આજ છે પ્રશાંત પટેલ ન્યૂઝ બાડોલી